મહુવાની બજારમાં સાંજનો સમય હતો. દરિયા કિનારાની ભીની હવા શહેરમાં પ્રસરી રહી હતી. આ જ ભીની હવામાં આજે એક માના ડુસકા ભળેલા હતા. મારે નથી જોઈતું આ બધું, તું કેમ સમજી નથી શકતી? 22 વર્ષના અજયનો અવાજ આખા ઘરમાં ગુંજી ઉઠ્યો. સામે ઊભેલી કંચનબાના હાથમાં એક જૂની સ્ટીલની થાળી ધ્રુજી રહી હતી. એ થાળીમાં બે રોટલી અને ગોળનો કટકો હતો. અજયને નાનપણમાં આ બહુ ભાવતું. બેટા, તે સવારનું કાંઈ ખાધું નથી, બે કોળિયા ખાઈ લે તો મને ચેન પડે, કંચનબાએ ધ્રુજતા અવાજે કહ્યું. પણ અજયના દિલમાં આજે મમતા માટે જગ્યા નહોતી, માત્ર ધિક્કાર હતો. એણે જોરથી થાળીને ધક્કો માર્યો. થાળી જમીન પર પડી અને ગોળનો કટકો ધૂળમાં રગદોળાઈ ગયો. ચેન? તને મારા ચેનની પડી છે? આખા મહુવામાં લોકો મારી મજાક ઉડાવે છે કે અજયની માં બીજાના ઘરે વાસણ માંજે છે. મને શરમ આવે છે તને માં કહેતા. અજય આટલું બોલીને દરવાજો પછાડીને બહાર નીકળી ગયો. કંચનબા ત્યાં જ જમીન પર બેસી ગયા. એમની આંખોમાંથી આંસુના ટીપા જમીન પર પડેલી પેલી રોટલી પર પડ્યા. એમને યાદ આવ્યું એ દિવસ જ્યારે અજયના પિતા ગુજરી ગયા, ત્યારે આ જ મહુવાની ગલીઓમાં એણે એક એક રૂપિયો ભેગો કરવા માટે પોતાનું લોહી પાણી કર્યું હતું. પણ અજયને એ સંઘર્ષ શરમ લાગતો હતો. રાતના 12 વાગ્યા. અજય હજુ ઘરે આવ્યો નહોતો. કંચનબા ઉમરે બેસીને એની રાહ જોતા હતા. અચાનક એમના ઘરના જૂના લોખંડના દરવાજે કોઈએ જોરથી ટકોરા માર્યા. કંચનબાને લાગ્યું અજય હશે, પણ જેવો દરવાજો ખોલ્યો, સામે મહુવા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ઊભા હતા. કંચનબા, તમારો દીકરો અજય. પોલીસવાળાના ચહેરા પરની ગંભીરતા જોઈને માનું કાળજું ધબકારો ચૂકી ગયું. શું થયું મારા અજયને? સાહેબ, મારો દીકરો ક્યાં છે? પોલીસવાળાએ નીચું જોઈને કહ્યું, એનો અકસ્માત થયો છે.
એનો અકસ્માત થયો છે. હોસ્પિટલ ભેગો કર્યો છે.
હોસ્પિટલ ભેગો કર્યો છે.
પણ હાલત બહુ ખરાબ છે.
પણ હાલત બહુ ખરાબ છે.
મહુવાની સરકારી હોસ્પિટલના એ સફેદ ગલિયારામાં ફિનાઇલની તીવ્ર ગંધ પ્રસરેલી હતી.
મહુવાની સરકારી હોસ્પિટલના એ સફેદ ગલિયારામાં ફિનાઇલની તીવ્ર ગંધ પ્રસરેલી હતી.
કંચનબા ઉઘાડા પગે દોડતા દોડતા આઈસીયુ વોર્ડ પાસે પહોંચ્યા.
કંચનબા ઉઘાડા પગે દોડતા દોડતા આઈસીયુ વોર્ડ પાસે પહોંચ્યા.
એમના ગળે ડૂમો બાજી ગયો હતો.
એમના ગળે ડૂમો બાજી ગયો.
કાચની બારીમાંથી અંદર જોયું તો
કાચની બારીમાંથી આકાશના આખા શરીરે પાટા બાંધેલા હતા અને નળીઓ વળગેલી હતી.
અને નળીઓ
એ જ દીકરો જે હમણાં થોડી વાર પહેલા સિંહની જેમ ગરજતો હતો, અત્યારે સાવ લાચાર થઈને પડ્યો હતો.
જે હમણાં સિંહની
ડોક્ટર બહાર આવ્યા. એમના ચહેરા પર ચિંતાની રેખાઓ હતી.
એમના ચહેરા પર ચિંતાની રેખાઓ.
કંચનબાઈએ ડોક્ટરના હાથ પકડી લીધા.
કંચન
સાહેબ, મારો દીકરો, મારો આકાશ બચી જશે ને?
પકડી લીધો. મારો દીકરો,
ડોક્ટરે લાંબો શ્વાસ લીધો અને કહ્યું, બા, એના માથામાં ગંભીર ઈજા છે, ઘણું લોહી વહી ગયું છે, અમારે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે.
બા,
પણ એક સમસ્યા છે. શું સમસ્યા છે સાહેબ?
પણ એક
જે જોઈએ એ હું લાવી આપીશ.
સમસ્યા છે સાહેબ?
કંચનબા કરગરવા લાગ્યા, બા, આકાશનો બ્લડ ગ્રુપ બહુ રેર, દુર્લભ છે.
હું લાવી.
અત્યારે બ્લડ બેંકમાં
બહુ રેર એટલે કે દુર્લભ છે.
એ ગ્રુપનું લોહી ઉપલબ્ધ નથી.
બ્લડ બેંકમાં એ ગ્રુપનું
જો આગામી 2 કલાકમાં લોહીની વ્યવસ્થા નહીં થાય તો એને બચાવવો મુશ્કેલ છે.
આગામી 2 કલાક વ્યવસ્થા નહીં થાય
કંચનબા સ્તબ્ધ થઈ ગયા.
મુશ્કેલ છે.
એમને યાદ આવ્યું કે આકાશનું લોહી એના પિતા જેવું જ હતું.
કંચનબા કે અજય
એમણે તરત જ પોતાના પાલવમાં બાંધેલી ગાંઠ ખોલી.
તરત જ
એમાં માંડ 100-200 રૂપિયા હતા. સાહેબ, લોહીના પૈસા હું ગમે ત્યાંથી લાવી આપીશ.
એમાં માંડ
હું મહુવાની બજારોમાં ભીખ માંગીશ, કોઈના ઘરે વાસણ માંજીશ, મારા દીકરાને કંઈ થવા ન દેતા.
ગમે ત્યાં
ડોક્ટરે માની મમતા જોઈને નીચું જોઈ લીધું.
મારા
બા, આ પૈસાની વાત નથી, લોહીની જરૂર છે. તમે કોઈ સંબંધીને ફોન કરો. કંચનબાનું આ દુનિયામાં આકાશ સિવાય કોઈ નહોતું.
જરૂર છે.
જે સંબંધીઓ હતા એમણે તો આકાશના પિતાના મૃત્યુ પછી જ સંબંધ તોડી નાખ્યા હતા. કંચનબા હોસ્પિટલના પગથિયે બેસી ગયા. અચાનક એમને કંઈક યાદ આવ્યું. એ ઊભા થયા અને અંધારી રાતે મહુવાના એરપોર્ટ રોડ તરફ દોડવા લાગ્યા.
અચાનક
એ ક્યાં જઈ રહ્યા હતા? કોની પાસે મદદ માંગવા જઈ રહ્યા હતા? બીજી બાજુ હોસ્પિટલમાં આકાશને સહેજ ભાન આવ્યું.
રહ્યા હતા.
એની આંખો અડધી ખુલી. એણે જોયું કે બાજુના ટેબલ પર એની ફાટેલી શર્ટ પડી હતી, જેમાંથી એક ચિઠ્ઠી બહાર દેખાતી હતી.
અડધી ખુલી.
એ ચિઠ્ઠી કંચનબાએ સાંજે એના ખિસ્સામાં છાની માની મૂકી હતી, જે આકાશે ગુસ્સામાં વાંચી નહોતી.
બહાર
નર્સ જ્યારે પાટા બદલવા આવી ત્યારે એણે એ ચિઠ્ઠી ટેબલ પર મૂકી.
માની મૂકી હતી, જે અજયે ગુસ્સામાં વાંચી નહોતી.
આકાશે ધ્રુજતા હાથે એ કાગળ જોયો. એમાં લખ્યું હતું, બેટા આકાશ, તને મારી મજૂરીની શરમ આવે છે ને?
નર્સ જ્યારે પાટા બદલવા આવી ત્યારે એણે ચિઠ્ઠી ટેબલ પર મૂકી.
કાલથી હું કામ પર નહીં જાઉં.
અજયે ધ્રુજતા હાથે એ કાગળ જોયું.
મેં તારા માટે તારા પપ્પાની એકમાત્ર બચેલી વીંટી સાચવી રાખી હતી.
એમાં લખ્યું હતું, બેટા અજય, મને તને મારી મજૂરીની શરમ આવે છે ને?
એ વેચીને તારા માટે નવા કપડાં લાવવાના પૈસા ભેગા કર્યા છે.
કાલથી હું કામ પર નહીં જાઉં.
તું ખુશ રહેજે એટલે હું ખુશ.
મેં તારા માટે તારા પપ્પાની એકમાત્ર બચેલી વીંટી સાચવી રાખી હતી.
આ વાંચતા જ આકાશની આંખમાંથી આંસુની ધાર વહી નીકળી.
એ વેચીને તારા માટે નવા કપડાં લાવવાના પૈસા ભેગા કર્યા છે.
જેને એ શરમ ગણતો હતો એ માનો ત્યાગ હતો. પણ હવે બહુ મોડું થઈ ગયું હતું.
તું ખુશ રહેજે એટલે હું ખુશ. આ વાંચતા જ અજયની આંખમાંથી આંસુની ધાર વહી નીકળી.
મહુવાની એ કાળી રાત વધુ ઘેરી બની રહી હતી. કંચનબા હાંફતા હાંફતા મહુવાના જૂના બજાર વિસ્તારમાં આવેલા એક મોટા બંગલા પાસે પહોંચ્યા.
જેને શરમ ગણતો હતો એ માનો ત્યાગ હતો, પણ હવે બહુ મોડું થઈ ગયું હતું.
આ એ જ શેઠનું ઘર હતું, જેમના ઘરે કંચનબા વર્ષોથી વાસણ કપડાં કરતા હતા.
મહુવાની એ કાળી રાત વધુ ઘેરી બની રહી હતી. કંચનબા હાંફતા હાંફતા મહુવાના જૂના બજાર વિસ્તારમાં આવેલા એક મોટા બંગલા પાસે પહોંચ્યા.
શેઠ, ઓ શેઠ, દરવાજો ખોલો. કંચનબાએ લોખંડની જાળી પછાડી.
આ એ જ શેઠનું ઘર હતું, જેમના ઘરે કંચનબા વર્ષોથી વાસણ કપડાં કરતા હતા.
ઉપરની ગેલેરીમાંથી શેઠે ડોકિયું કર્યું. કોણ છે અત્યારે? કંચન, આ અડધી રાત્રે શું છે?
શેઠ, ઓ શેઠ, દરવાજો ખોલો.
શેઠ, મારો આકાશ હોસ્પિટલમાં છે, એને લોહીની જરૂર છે.
કંચનબાએ લોખંડની જાળી પછાડી. ઉપરની ગેલેરીમાંથી શેઠે ડોકિયું કર્યું.
તમારો દીકરો ને મારો આકાશ એક જ ઉંમરના છે, એનું ગ્રુપ મળી જશે.
કોણ છે અત્યારે? કંચન, આ અડધી રાત્રે શું છે?
પ્લીઝ શેઠ, મારા દીકરાને બચાવી લો.
શેઠ, મારો અજય હોસ્પિટલમાં છે, એને લોહીની જરૂર છે.
કંચનબા હાથ જોડીને રડવા લાગ્યા.
તમારો દીકરોને મારો અજય એક જ ઉંમરના છે, એનું ગ્રુપ મળી જશે.
શેઠે ઠંડા કલેજે જવાબ આપ્યો, કંચન, મારો દીકરો સવારે જ મુંબઈ ભણવા ગયો અને અત્યારે રાત્રે હું તને ક્યાંથી મદદ કરું?
પ્લીઝ શેઠ, મારા દીકરાને બચાવી લો. કંચનબા હાથ જોડીને રડવા લાગ્યા.
સવારે આવજે, કંઈક વિચારીશું.
શેઠે ઠંડા કલેજે જવાબ આપ્યો, કંચન, મારો દીકરો સવારે જ મુંબઈ ભણવા ગયો અને અત્યારે રાત્રે હું તને ક્યાંથી મદદ કરું?
કહીને એમણે બારી બંધ કરી દીધી. માના કાળજા પર જાણે કોઈએ પથ્થર માર્યો. જેમના ઘરે લોહી પરસેવો એક કર્યો એણે જ મોઢું ફેરવી લીધું.
સવારે આવજે, કંઈક વિચારીશું.
કંચનબા ત્યાંથી પાછા વળ્યા.
કહીને એમણે બારી બંધ કરી દીધી.
રસ્તામાં મહુવાનો ભાદરણનો પટ દેખાયો.
માના કાળજા પર જાણે કોઈએ પથ્થર માર્યો.
આકાશમાં વીજળી કડાકા કરી રહી હતી.
જેમના ઘરે લોહી પરસેવો એક કર્યો એણે જ મોઢું ફેરવી લીધું.
હે ભગવાન, તે મને માં બનાવી છે તો આજે આ માની લાજ રાખજે.
કંચનબા ત્યાંથી પાછા વળ્યા. રસ્તામાં મહુવાનો ભાદરણનો પટ દેખાયો.
કંચનબા રસ્તા પર જ ઘૂંટણીએ બેસીને ચીસ પાડી ઉઠ્યા.
આકાશમાં વીજળી કડાકા કરી રહી હતી.
હોસ્પિટલના બેડ પર આકાશની હાલત બગડી રહી હતી.
હે ભગવાન, તે મને માં બનાવી છે તો આજે આ માની લાજ રાખજે.
એનું શરીર ઠંડુ પડી રહ્યું હતું. મોનિટર પર ચાલતા ધબકારાના આંકડા ધીરે ધીરે નીચે જઈ રહ્યા હતા.
કંચનબા રસ્તા પર જ ઘૂંટણીએ બેસીને ચીસ પાડી ઉઠ્યા. હોસ્પિટલના બેડ પર આકાશની હાલત બગડી રહી હતી.
નર્સ દોડતી આવી. ડોક્ટર, પેશન્ટનું બીપી ડાઉન થઈ રહ્યું છે, બ્લડ હજુ આવ્યું નથી.
તેનું શરીર ઠંડુ પડી રહ્યું હતું. મોનિટર પર ચાલતા ધબકારાના આંકડા ધીરે ધીરે નીચે જઈ રહ્યા હતા.
ડોક્ટરે ઘડિયાળ જોઈ. 2 કલાક પૂરા થવા આવ્યા હતા.
નર્સ દોડતી આવી.
જો 15 મિનિટમાં લોહી નહીં મળે તો આ છોકરો નહીં બચે.
ડોક્ટર, પેશન્ટનું બીપી ડાઉન જઈ રહ્યું છે, બ્લડ હજુ આવ્યું નથી.
બરાબર એ જ સમયે હોસ્પિટલના દરવાજે એક રિક્ષા આવીને ઊભી રહી.
ડોક્ટરે ઘડિયાળ જોઈ. 2 કલાક પૂરા થવા આવ્યા હતા.
કંચનબા રિક્ષામાંથી નીચે ઉતર્યા, પણ એમની સાથે કોઈ નહોતું.
જો 15 મિનિટમાં લોહી નહીં મળે તો છોકરો નહીં બચે.
એ એકલા જ દોડતા અંદર આવ્યા.
બરાબર એ જ સમયે હોસ્પિટલના દરવાજે એક રિક્ષા આવીને ઊભી રહી.
એમના કપડાં ધૂળવાળા હતા અને હાથમાં એક જૂની ડાયરી હતી.
કંચનબા રિક્ષામાંથી નીચે ઉતર્યા, પણ એમની સાથે કોઈ નહોતું.
એ સીધા ડોક્ટર પાસે પહોંચ્યા. સાહેબ, આલો આ લિસ્ટ જુઓ.
એ એકલા જ દોડતા અંદર આવ્યા.
એ ડાયરીમાં આકાશના પિતાએ વર્ષો પહેલા કરેલી મદદની નોંધ હતી.
એમના કપડાં ધૂળવાળા હતા અને હાથમાં એક જૂની ડાયરી હતી. એ સીધા ડોક્ટર પાસે પહોંચ્યા.
આકાશના પિતા જ્યારે જીવતા હતા ત્યારે એમણે મહુવાના અનેક ગરીબ લોકોની મદદ કરી હતી.
સાહેબ, આ લો, આ લિસ્ટ જુઓ. એ ડાયરીમાં અજયના પિતાએ વર્ષો પહેલા કરેલી મદદની નોંધ હતી.
કંચનબાએ એ રાત્રે રસ્તા પર મળતા દરેક પરિચિતને જગાડ્યા હતા.
આકાશના પિતા જ્યારે જીવતા હતા ત્યારે એમણે મહુવાના અનેક ગરીબ લોકોની મદદ કરી હતી.
થોડી જ વારમાં હોસ્પિટલના કમ્પાઉન્ડમાં 5-10 યુવાનો આવી પહોંચ્યા. ડોક્ટર સાહેબ, અમે આકાશના પિતાને ઓળખીએ છીએ.
કંચનબાએ એ રાત્રે રસ્તા પર મળતા દરેક પરિચિતને જગાડ્યા હતા.
અમારું લોહી લઈ લો, પણ આ માના દીકરાને કંઈ ન થવું જોઈએ.
થોડી જ વારમાં હોસ્પિટલના કમ્પાઉન્ડમાં 5-10 યુવાનો આવી પહોંચ્યા.
લોહીની વ્યવસ્થા થઈ ગઈ.
ડોક્ટર સાહેબ, અમે અજયના પિતાને ઓળખીએ છીએ.
ઓપરેશન શરૂ થયું. કંચનબા ઓપરેશન થિયેટરની બહાર જમીન પર બેસીને માળા ફેરવવા લાગ્યા.
અમારું લોહી લઈ લ્યો, આ માના દીકરાને કંઈ ન થવું જોઈએ.
3 કલાક પછી ડોક્ટર બહાર આવ્યા.
લોહીની વ્યવસ્થા થઈ ગઈ. ઓપરેશન શરૂ થયું.
એમના ચહેરા પર થોડી રાહત હતી.
કંચનબા ઓપરેશન થિયેટરની બહાર જમીન પર બેસીને માળા ફેરવવા લાગ્યા.
બા, ઓપરેશન સફળ રહ્યું છે.
3 કલાક પછી ડોક્ટર બહાર આવ્યા.
આકાશ હવે જોખમ બહાર છે. પણ પણ શું સાહેબ?
એમના ચહેરા પર થોડી રાહત હતી.
કંચનબા ધ્રુજી ઉઠ્યા.
બા, ઓપરેશન સફળ રહ્યું છે.
એ ભાનમાં આવે ત્યારે એને કોઈ આઘાત ન લાગે એનું ધ્યાન રાખજો.
અજય હવે જોખમ બહાર છે. પણ પણ શું સાહેબ?
એ સતત એક જ નામ લઈ રહ્યો હતો, બા.
કંચનબા ધ્રુજી ઉઠ્યા. એ ભાનમાં આવે ત્યારે એને કોઈ આઘાત ન લાગે એનું ધ્યાન રાખજો.
કંચનબા દોડતા આકાશ પાસે ગયા.
એ સતત એક જ નામ લઈ રહ્યો હતો, બા.
આકાશે ધીરેથી આંખો ખોલી. સામે મસીહા જેવી માં ઊભી હતી.
કંચનબા દોડતા અજય પાસે ગયા.
આકાશના ગળે ડૂમો ભરાયો.
અજયે ધીરેથી આંખો ખોલી.
એ કંઈ બોલવા ગયો પણ અવાજ નીકળ્યો નહીં.
સામે મસીહા જેવી માં ઊભી હતી.
એણે ધ્રુજતા હાથે માનો હાથ પકડ્યો અને પોતાની આંખો પર મૂકી દીધો.
અજયના ગળે ડૂમો ભરાયો. એ કંઈ બોલવા ગયો પણ અવાજ નીકળ્યો નહીં.
એની આંખોમાંથી વહેતા આંસુ કહી રહ્યા હતા, બા, મને માફ કરી દે.
એણે ધ્રુજતા હાથે માનો હાથ પકડ્યો અને પોતાની આંખો પર મૂકી દીધો. એની આંખોમાંથી વહેતા આંસુ કહી રહ્યા હતા, બા, મને માફ કરી દે.
પણ હજુ વાર્તા અહીં પૂરી નથી થતી. આકાશ સાજો તો થઈ ગયો, પણ જે દિવસે એ હોસ્પિટલથી ઘરે જવાનો હતો એ દિવસે કંચનબાને કંઈક એવું થયું જે જોઈને આકાશની દુનિયા ફરી એકવાર હચમચી ગઈ.
પણ હજુ વાર્તા અહીં પૂરી નથી થતી. અજય સાજો તો થઈ ગયો, પણ જે દિવસે એ હોસ્પિટલથી ઘરે જવાનો હતો એ દિવસે કંચનબાને કંઈક એવું થયું જે જોઈને અજયની દુનિયા ફરી એકવાર હચમચી ગઈ.
હોસ્પિટલમાંથી રજા મળવાની હતી. અજય આજે હું બહુ ખુશ હતો.
હોસ્પિટલમાંથી રજા મળવાની હતી.
એણે મનોમન નક્કી કરી લીધું હતું કે હવે એ માને ક્યારેય વાસણ માંજવા નહીં જવા દે.
અજય આજે બહુ ખુશ હતો. એણે મનોમન નક્કી કરી લીધું હતું કે હવે એ માને ક્યારેય વાસણ માંજવા નહીં જવા દે. એ પોતે મજૂરી કરશે પણ માને રાજરાણીની જેમ રાખશે. બા, ચાલ હવે ઘરે જઈએ. જો મેં ટેક્સી બોલાવી લીધી છે, અજયે ઉત્સાહમાં કહ્યું. કંચનબા સામાન પેક કરતા હતા.
એ હસવા ગયા, પણ અચાનક એમનો ચહેરો ફિક્કો પડી ગયો. હાથમાંથી કપડાની થેલી છૂટી ગઈ અને કંચનબા ધબ દઈને જમીન પર ઢળી પડ્યા. બા, બા, શું થયું? અજય દોડતો આવ્યો. એણે માનું માથું પોતાના ખોળામાં લીધું. ડોક્ટરો અને નર્સો તરત જ દોડી આવ્યા. કંચનબાને ફરીથી સ્ટ્રેચર પર સુવડાવવામાં આવ્યા. અજય બહાર ઊભો ઊભો ધ્રુજતો હતો. અડધા કલાક પછી ડોક્ટર બહાર આવ્યા, પણ આ વખતે એમના ચહેરા પર હાસ્ય નહોતું, માત્ર એક ઊંડી ખામોશી હતી. ડોક્ટર સાહેબ, મારી બાને શું થયું? હમણાં તો એ બરાબર હતા. અજય ગભરાતા અવાજે પૂછ્યું. ડોક્ટરે અજયના ખભા પર હાથ મૂક્યો. અજય, તારી માં છેલ્લા 3 વર્ષથી કેન્સર સામે લડી રહી છે. એમને કીમોથેરાપીની જરૂર હતી, પણ એમણે ક્યારેય ઈલાજ ન કરાવ્યો. એ હંમેશા કહેતા કે જો હું પૈસા ઈલાજમાં વાપરી નાખીશ તો મારા દીકરાના ભવિષ્યનું શું થશે? અજયના કાનમાં જાણે વિસ્ફોટ થયો. કેન્સર? અને એ પણ 3 વર્ષથી? ડોક્ટરે આગળ કહ્યું, તારા અકસ્માત વખતે જ્યારે લોહીની જરૂર હતી ત્યારે તારી માએ પોતાનું લોહી આપવાની જીદ કરી હતી. અમે ના પાડી, કારણ કે એમનું શરીર બહુ નબળું હતું. પણ એ રાત્રે એ બીજાની પાસે મદદ માંગવા દોડ્યા, કારણ કે એ જાણતા હતા કે એમની પાસે હવે બહુ ઓછો સમય છે. આજે એમનું શરીર સાવ સાથ છોડી રહ્યું છે. અજય દોડતો હોળમાં ગયો. કંચનબાની આંખો અધખુલ્લી હતી. અજય એમની પાસે જઈને રડવા લાગ્યો. બા, તે મને કેમ ન કહ્યું? હું કેટલો મોટો પાપી છું. હું તને કડવું બોલતો રહ્યો અને તું મારો જીવ બચાવવા પોતાનો જીવ ઓગાળતી રહી. કંચનબાએ ધ્રુજતા હાથે અજયના આંસુ લૂછ્યા. દીકરા, માફી મારે માગવાની હોય. તને સુખ ના આપી શકી એટલે કુદરતે મને આ સજા આપી છે. તું રડમાં, તારા આંસુ મારે ખભે ડામ દેશે. ના બા, મારે તને જીવાડવી છે. હું ગમે તેમ કરીને પૈસા લાવીશ. અજય આક્રંદ કરી ઉઠ્યો. પણ ત્યારે જ મહુવાની એ હોસ્પિટલના એ રૂમમાં એક એવી વ્યક્તિ દાખલ થઈ જેને જોઈને અજય અને કંચનબા બંને સ્તબ્ધ થઈ ગયા. આ એ જ વ્યક્તિ હતી જેની અજયે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. હોળનો દરવાજો ખુલ્યો અને સામે મહુવાના પ્રખ્યાત ઉદ્યોગપતિ શાંતિલાલ શેઠ ઊભા હતા. અજય એમને ઓળખતો હતો, પણ એમનું અહીં આવવાનું કારણ સમજી શક્યો નહીં. શાંતિલાલ શેઠ સીધા કંચનબા પાસે ગયા અને એમના પગે હાથ લગાડ્યો. કંચનબેન, મને માફ કરજો. મને આજે ખબર પડી કે તમારો દીકરો અહીં છે અને તમે આ હાલતમાં છો. અજયે નવાઈ પામીને પૂછ્યું, તમે મારી બાને કેવી રીતે ઓળખો છો? શેઠની આંખો ભીની થઈ ગઈ. અજય, 20 વર્ષ પહેલા જ્યારે હું દેવામાં ડૂબેલો હતો અને મારા ધંધામાં પાયમાલ થઈ ગયો હતો, ત્યારે તારા પિતાએ પોતાનું ખેતર વેચીને મને મદદ કરી હતી. એમણે મને વચન આપ્યું હતું કે હું ક્યારેય કોઈને આ વાત ન કહું. પણ આજે જ્યારે મેં સાંભળ્યું કે એમનો પરિવાર આટલી મુસીબતમાં છે, ત્યારે હું મારી જાતને રોકી ન શક્યો. શાંતિલાલ શેઠે અજયના હાથમાં એક ચેક મૂક્યો. આ તારા પિતાની એ મદદનું વ્યાજ સમજીને રાખી લે. તારી બાનો ઈલાજ હવે દુનિયાની શ્રેષ્ઠ હોસ્પિટલમાં થશે. અજયની આંખોમાં આશાનું કિરણ જાગ્યું, પણ કંચનબાના ચહેરા પર એક અલગ જ શાંતિ હતી. એમણે અજયનો હાથ પકડ્યો અને ધીરેથી બોલ્યા, દીકરા, હવે પૈસાની જરૂર નથી. મને મારું ભાથું મળી ગયું છે. ના બા, તારે સાજા થવાનું છે. જો હવે આપણી પાસે પૈસા છે, મોટું ઘર હશે, તારે કોઈના ઘરે કામ નહીં કરવું પડે. અજય રડતા રડતા બોલ્યો. કંચનબાઈએ સ્મિત કર્યું. એમના અવાજમાં હવે ક્ષીણતા હતી. અજય, મારે મહેલો નથી જોઈતા. તે આજે મને બા કહીને જે હેતથી બોલાવીને એમાં મારા ભવના ફેરા સફળ થઈ ગયા. બસ એક વચન આપ, ભલે તું ગમે એટલો મોટો માણસ બને, પણ કોઈ ગરીબ માની લાચારી પર હસતો નહીં. દરેક મામા મને જોજે. અજય કંચનબાના છાતીએ માથું મૂકીને ધ્રુજકે ને ધ્રુજકે રડી પડ્યો. બા, મને માફ કરજે. મેં તને બહુ દુઃખ આપ્યું છે. માફ કરજે મને. કંચનબાએ છેલ્લી વાર અજયના માથા પર હાથ ફેરવ્યો. માં દીકરા પર ક્યારેય રિસાય નહીં. ગાંડા, તું તો મારો કાળજાનો કટકો છે. બહાર મહુવાના દરિયાનો ઘૂઘવાટ સંભળાતો હતો. અચાનક કંચનબાનો હાથ અજયના માથા પરથી સરી પડ્યો.
હોસ્પિટલના મોનિટર પરની સીધી લીટી અને એનો અવાજ પીપ પીપ આખા રૂમમાં સન્નાટો ફેલાવી ગયો. બા! અજયની ચીસ હોસ્પિટલની દિવાલો ચીરીને બહાર નીકળી ગઈ. વર્ષો વીતી ગયા. આજે મહુવામાં એક મોટી હોસ્પિટલ છે, જેનું નામ છે કંચનબા માતૃ સેવા હોસ્પિટલ. ત્યાં કોઈ ગરીબ પાસેથી પૈસા લેવામાં આવતા નથી. હોસ્પિટલના મુખ્ય દ્વાર પર કંચનબાની એક હસતી તસવીર લાગેલી છે, જેની નીચે અજયે પોતાના હાથે લખાવ્યું છે, માં એટલે ઈશ્વરનું સરનામું, જેની કિંમત આપણે ત્યારે સમજાય છે જ્યારે એ સરનામું કાયમ માટે બદલાઈ જાય છે. માં, મને માફ કરજે. અજય આજે પણ દરરોજ સવારે એ તસવીર પાસે જઈને માફી માંગે છે અને પોતાની માની મમતાને સેવામાં વહેંચી રહ્યો છે. તો આવી સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. ખાસ બધા મિત્રો તમારા બીજા મિત્રોને શેર કરજો ફરજિયાત.